ભુજ શહેરના સળગતા પ્રશ્નો હલ કરવા અંગે મ્યુનિસિપલ કમિશ્નર રાજકોટ કચેરી ખાતે રજૂઆત કરાઈ.
ભુજ નગરપાલિકામાં ગટરના પાણી તેમજ પાણીની સમસ્યા અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ કરવામાં આવેલ નથી. ભુજ શહેરમાં ઐતિહાસિક દેસલસર તળાવ ગટરના પાણીથી ઉભરાય છે, જેમાં જળકુંભી નામની એક વેલ ઉગી આવેલ છે. આ તળાવમાંથી જળકુંભી કાઢાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવેલ હતો, પરંતુ આ જળકુંભી આજ દિવસ સુધી નીકાળવામાં આવેલ નથી. ખરેખર આમાંથી પહેલે ગટરની ચેમ્બરો અને ગટરના પાણી આમાં ન આવે તેવું આયોજન કરવું પડે, તે આજ દિન સુધી આ લોકો દ્વારા થયું જ નથી. તો ભુજ શહેરમાં ખારી નદી રોડ પર આવેલ ઐતિહાસિક દોસરાઈ તલાવડી પર ગટરના પાણીથી ઉભરાય છે. તેવી જ રીતે સરપટનાકા બહાર આશાપુરા નગર પમ્પિંગ સ્ટેશન પાસે પણ તળાવ ગટરના પાણીથી ઉભરાય છે. તો ખરેખર રાજ્ય સરકાર દ્વારા એક જીઆર બહાર પાડવામાં આવેલ હતો કે વરસાદી પાણીના વહેણમાં ગટરની લાઇન હોવી ન જોઈએ અને હોય તો તત્કાલીન દૂર કરવા, જેથી આ તળાવમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે. તો ભુજ શહેરમાં ભૂકંપ પછી જીયુડીસી દ્વારા જે ગટરની લાઈનો નાખવામાં આવી તે અનેક જગ્યાઓ પર વરસાદી પાણીના વહેણમાં નાખવામાં આવેલ છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ નિરાકરણ કરવામાં આવેલ નથી. જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ગમે ત્યારે ભુજ શહેરમાં રોગચાળો ફાટી નીકળે તેમ છે. તો આ સિવાય પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા ગટરની લાઈનો નાખવામાં આવેલ છે, તે પણ વરસાદી પાણીના વહેણમાં નાખવામાં આવેલ છે. તો ભુજ નગરપાલિકા દ્વારા ભર ઉનાળે ભુજોડી ઓવરબ્રિજ પાસે ઘણા સમયથી પાણીની લાઇન લીકેજ હતી. આ લાઇનનો રિપેરિંગ કામ નગરપાલિકાના એન્જિનિયર અને ચીફ ઓફિસર દ્વારા લાઇન રિપેરિંગનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ પાણીની લાઇન બ્રિજ નીચે ક્યાં છે પણ પણ ખબર નથી. અને કુકમા સંપથી ભુજિયા સંપ સુધી અઢી કરોડના ખર્ચે અમૃત મિશનમાં પાણીની લાઇન નાખવામાં આવેલ હતી, જે લાઇનનો બાર મહિના પહેલાં કામ પૂરું થઈ ગયેલ હતો, પરંતુ નગરપાલિકા દ્વારા લાઇનનો ટેસ્ટિંગ કે જોડાણ કરાયા વગર જ કોન્ટ્રાક્ટરને ચૂકવણું કરી નાખવામાં આવેલ હતું. જ્યારે ભુજ શહેરમાં પાણી માટે રાડારાડ થઈ ત્યારે નગરપાલિકા જાગી અને જોડાણ કરતા આ લાઇન અનેક જગ્યાએ તૂટી ગઈ. આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એમ લાગે છે અને આ લાઇન રિપેરિંગ કરવામાં દસથી બાર દિવસ લાગી જતા ભુજ શહેરને ટેન્કર ટ્રેક્ટર દ્વારા નગરપાલિકા દ્વારા પાણી પૂરો પાડવાની કોશિશ કરવામાં આવેલ અને તેમાં પણ આખા કચ્છમાંથી ટેન્કર ટ્રેક્ટર મંગાવવાની જરૂર પડેલ. આ અંગે પણ વારંવાર કચ્છ કલેક્ટર સાહેબશ્રીને ધ્યાન દોરવામાં આવેલ હતું અને આવી પરિસ્થિતિ ભુજ શહેરની કરવા માટે પૂરેપૂરી જવાબદારી નગરપાલિકાની રહે છે. તેમની અનઆવડતના કારણે એક મહિલા પાણી માટે આત્મહત્યા પણ કરેલ હતી. તો આ અંગેના અહેવાલ વારંવાર લોકલ મીડિયા, પ્રેસ, પ્રાદેશિક મીડિયાએ પણ સતત રજૂઆતો પણ કરેલ છે. તો નગરપાલિકા મેન્ટેનન્સના કર્મચારી કે એન્જિનિયર કાયમી ન હોય અને અનુભવી ન હોય તેના કારણે ભુજ શહેર બાર દિવસ સુધી પાણી માટે વલખા મારતો રહ્યો. તો બીજી બાજુ ભુજ શહેરમાં નવા બાગ બગીચા બનાવવામાં આવેલ, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય એમ લાગે છે, જે નગરપાલિકા હસ્તક જૂના બાગ બગીચાની જાળવણી પણ પૂરતી કરવામાં આવતી ન હતી.
તે વિરાન થતા જાય છે. તેમની બાજુમાં જ વોકવે બનાવવામાં આવેલ છે, જેમાં પણ વારંવાર કરોડો રૂપિયાના ખર્ચે મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવેલ છે. હાલે પણ આ વોકવે માટે બે કરોડ રૂપિયાના ખર્ચે મેન્ટેનન્સની કામગીરી કરવા માટે ટેન્ડર બહાર પાડી આ કામગીરી કરવામાં આવી રહી છે. તો વારંવાર એમાં પણ વોકવેમાં ચાલતા લોકો તેમજ ભુજ શહેરના જાગૃત અને વિપક્ષના નગરસેવકો દ્વારા પણ આ કામગીરી નબળી કરવામાં આવે છે તેવી રજૂઆત કરવામાં આવેલ, તેમ છતાં પણ આના ઉપર નગરપાલિકા તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો આ કામગીરી પણ નગરપાલિકા અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી મોટા પાયે ગેરરીતિ થઈ રહી છે. તો આજથી દોઢ વર્ષ પહેલા મોરબીમાં પુલની દુર્ઘટના બની તે સમયે ભુજનો મહાદેવ નાકા બહાર આવેલ કૃષ્ણા પુલ બંધ કરાવવામાં આવેલ હતો. છેલ્લા દોઢ વર્ષથી આ પુલ બંધ છે અને કોઈ રિપેરિંગ કામ આજ દિવસ સુધી થયેલ નથી. તો આ વિસ્તાર ખૂબ જ ટ્રાફિકથી ધમધમતો એરિયા છે અને કૃષ્ણાજી પુલ બંધ થવાથી વન વે થઈ ગયેલ છે અને ભુજની જનતાને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
આજે જ્યારે કચ્છની મુલાકાતે અને ભુજ નગરપાલિકાની મુલાકાતે જ્યારે કમિશનરશ્રી આવતા હોય અને ભુજના ભુજ શહેરને નડતી સમસ્યાઓ કે એક તો ભુજ શહેરને આ નગરપાલિકાની બોડી, ચીફ ઓફિસર અને નગરપાલિકાના અનાવડત દ્વારા, એન્જિનિયરો દ્વારા ભુજ શહેરને ગટર નગરી નામ આપવામાં આવ્યું. એવી જ રીતે તમે જોવા જાઓ જે માનવ સર્જિત પાણી માટે ભુજ શહેરમાં એક મહિલાને આત્મહત્યા કરવી પડી, કારણ કે એવી પાણીની રાડારાડ જેનો તમામ દોર પણ કલેક્ટર સાહેબ એને સંભાળવો પડ્યો. નગરપાલિકાથી આ પાણીનો દોર પણ ન સંભાળાણું અને ભુજ શહેર બાર બાર દિવસ સુધી પાણી વગરથી વંચિત રહ્યું. આજે ભુજ શહેરમાં એક બાજુ જ્યારે આજે કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો અનેક શહેરોમાં છે, ત્યારે ભુજ શહેરમાં ન ફાટી નીકળે એ માટેની પણ અમારી ગટર માટેની રજૂઆત હતી કે જ્યાં જુઓ ત્યાં ગટર લાઈનો ઉભરાઈ રહી છે. આજે દેસલસર તળાવ હોય કે આશાપુરા નગરનો તળાવ હોય કે સંજોગના ખારી નદી રોડ ઉપર દોસરાઈ તલાવડી હોય, આ તમામ તળાવો ગટરોથી ભરેલા છે અને વારંવાર ગટર માટેની રજૂઆતો છતાં આ તળાવોનો કોઈ નિરાકરણ આ લોકોથી થતું નથી. માટે આ લોકોને ખરેખર આ લોકો રાજીનામા આપી દેવા જોઈએ અને કમિશનરશ્રી પાસે અમારી એવી રજૂઆત હતી કે આ નગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે. ચોક્કસપણે દર વખતે નાલા સફાઈ અને જે કામ થતા હોય છે, પણ આ વખતે નાલા સફાઈની કામગીરી નથી થઈ. આ એક ચૂંટણી અને આચારસંહિતાનો બહાનો બતાવવામાં આવ્યું, ટેન્ડર પ્રક્રિયા નથી થઈ અને નગરપાલિકા પોતાની રીતે નાલા સફાઈની કામગીરી કરી, પણ આ લોકોથી કામગીરી થઈ નથી. તમે જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણીના જેટલા વહેણ છે કે રાજ્ય સરકારનો એક એવો પરિપત્ર છે કે કોઈ પણ વરસાદી પાણીના વહેણમાં ગટર લાઈન કે પાણીની લાઈન ન હોવી જોઈએ, પણ આ નગરપાલિકાના પાણી પુરવઠા જીયુડીસી તરફથી જ્યારે જ્યારે ગટર લાઈનો નાખવામાં આવી એ વરસાદી પાણીના વહેણોમાં નાખવામાં આવી છે. એટલે વરસાદી પાણીના વહેણોથી આ જે તળાવ છે એ ગટરોથી ભરાય છે. એ આ વરસાદી પાણીના વહેણમાં જે આ કરવામાં આવી છે ગટરની લાઈનો, એના કારણે આજે ભુજ શહેરમાં ગમે ત્યારે રોગચાળો ફાટી નીકળે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
નગરપાલિકાઓના પ્રાદેશિક કમિશનર જ્યારે કચ્છની મુલાકાતે આવ્યા છે અને ભુજ ખાતે એમનો કાર્યક્રમ હતો, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા અમારા નગરસેવકો, વિપક્ષના નેતા અને શહેર કોંગ્રેસ દ્વારા એમને ભુજના વિવિધ મુદ્દાઓની વિશે રજૂઆત કરવામાં આવી. જેમ કે પાર્કિંગ પ્લોટ છે તો પાંત્રીસ પાર્કિંગ પ્લોટ એલોટ થયેલા છે, પરંતુ એ પ્લોટ ખરેખર જગ્યા ઉપર આજે ક્યાંય છે નહીં. એના ઉપર ભારતીય જનતા પાર્ટીના મળતિયાઓનો કબજો છે. એના વિશે અવારનવાર નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, પરંતુ કોઈ એનો નિકાલ આવતો નથી. રખડતા ઢોરનો મુદ્દો છે, ભુજમાં ભૂકંપ પછી જર્જરિત બિલ્ડિંગો છે, એ પણ એક પ્રશ્ન છે. કૃષ્ણાજી પુલ લગભગ દોઢ વર્ષથી વધારે સમય થયો બંધ થયો, પાછો ચાલુ નથી થઈ શકતો. હમણાં છેલ્લે પંદર દિવસ જે પાણીની તકલીફ રહી આખા શહેરમાં, શહેર આખું પાણી વગર તરસ્યું રહ્યું, એ માનવ સર્જિત એક આખો કૌભાંડ હતો અને એ ઘટના બાબતે પછી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. એનામાં જે તે જવાબદારોની જવાબદારી ફિક્સ કરી એમને સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગ છે. દેસલસર તળાવમાં ગટરનું પાણી જાય છે, એ ભુજ શહેરમાં ગટરની જે સમસ્યા છે એ સફાઈની, એમ તમામ જે ભુજ શહેરને કનડતી સમસ્યાઓ છે એના બાબતે રજૂઆત કરવામાં આવી. અને ખાસ તો જે આ તંત્રની જવાબદારી છે કે કમ્પ્લીશન આપે છે ત્યારે એમને જોવાનું હોય છે કે ફાયર સેફ્ટી છે કે નહીં. હવે એ આગ લાગી ત્યારે આજ કૂવો ખોદવા નીકળ્યા છે, હવે આટલા વર્ષ સુધી તમે ક્યાં ગયા હતા? આજે તમે એ ચકાસણી કરીને બધાને સીલ કરો છો કોઈ નોટિસ આપ્યા વગર. ખરેખર તો આટલા વર્ષ સુધી જેમણે કામ નથી કર્યું એ અધિકારીઓ વિરુદ્ધ પણ પગલાં લેવા જોઈએ.